તો જોઈ શકો કે અહીંયા મંદિરમાંથી મંડપ નીકળી જાય છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. તો હવે ધીમે ધીમે સુંદર મંદિર લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સૌપ્રથમ આપણે કાળ ભૈરવદા, ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર વગેરેના દર્શન કરાવીશું. તો આ છે કાળ ભૈરવદા મંદિર મિત્રો, આજના લાઈવ દર્શન અને મંદિરના પણ દર્શન કરાવીએ અને સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના કાળ ભૈરવદાના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં, કેટલું છે ત્યાં આજનું ટ્રાફિક. અશોકભાઈ વાઘેલા બાપસ્તરામ. તો જોઈ શકો મિત્રો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મંડપ નીકળી ગયા પછી. મારા બાવલિયાનું મંદિર ભાઈ, સુંદર મજાનું આજના લાઈવ દર્શન. ચાલો તો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર. અશોકભાઈ બાપસ્તરામ. તો મિત્રો, આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. મેર જયદીપભાઈ બાપસ્તરામ નજીકથી દર્શન કરાવ્યા. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. ગોહિલ મંજુ બાપસ્તરામ. આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. સાદુલ પરમાર બાપસ્તરામ. તો મિત્રો, આજના લાઈવ દર્શન. આજે થોડુંક ટ્રાફિક પણ છે એવું લાગી રહ્યું છે. અને અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાવસનભાઈ બાપસ્તરામ, મેર જીદીપ લાઈવ બાપસ્તરામભાઈ જીદીપભાઈ. તો આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે, તો તેઓ બંને સાથે જ લાઈવમાં જોડાઈ જાય છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. થોડીક ટ્રાફિક છે એટલે વ્યવસ્થિત દર્શન નથી થતા મિત્રો. તો થોડીક ટ્રાફિક જાય પછી આપણે વ્યવસ્થિત દર્શન કરાવીશું. ત્યાં સુધીમાં આપણે સમાધિ મંદિરના દર્શન કરતા આવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે મિત્રો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જયદીપભાઈ બાબા સીતારામ, સ્વયંસેવક ગુરુઆશ્રમ બગદાણા અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. કરણ ચૌહાણ દિહોરથી લાઈવમાં જોડાઈ જશે કરણભાઈ, તો તેમનું પણ સ્વાગત છે લાઈવમાં, તેમને પણ બાપા સીતારામભાઈ. તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવી. કાનજી જેસપર, જય બજરંગદાસ બાપા, મેયર જીદીપભાઈ. તો પહેલાં જણાવી દઈએ કે તમારું ગામ કયું છે? કરણ ચૌહાણ, મારું ગામ બગદાણા છે. અને નવા મિત્રો હોય તો એને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. હું રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવું છું બાપાના. લક્ષ્મણસિંહ બાપસ્તરામ, હરેશભાઈ બાપસ્તરામ. સવારે 7:15 અથવા તો 7:20 લાઈવ કરું છું અને સાંજે 8:30 લાઈવ થઈ જાય છે મિત્રો. તો ટાઈમ હોય તો મિત્રો લાઈવમાં જોડાઈ શકો છો. બગદાણા, હા ભાઈ, ફટાકડા વ્લોગ બાપસ્તરામ. તો બધા મિત્રોને બાપસ્તરામ ભાઈ, તો બધા જ મિત્રોને બાપસ્તરામ. આજના લાઈવ દર્શન. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન બાપસ્તરામ બગદાણા બાપસ્તરામભાઈ. તો મિત્રો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. સૌથી મોટું રસોડું ધમાકેદાર બગદાણા ધામ. હા મિત્ર, સાચી વાત છે. હે બાપા, બધાને સરખું રાખજે. હા ભાઈ, બાપાને એવી આશીર્વાદ છે કે બધા બાપાને સુખી રાખે અને બાપાને સદાય તમારા પર આશીર્વાદ બન્યા રહે. લાલજીભાઈ બગદાણાવાળા બોલો બાપા સીતારામ. હા ભાઈ, મિલનજી બાટિયા ઓફિશિયલ વેબસાઇટ, તમારું પણ સ્વાગત છે લાઈવમાં. તો આજના લાઈવ દર્શન મિત્રો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. દિહોર આવો કરણભાઈ, ચોક્કસથી આવશું. તો તમે આવો બગદાણા ધામ એકવાર દર્શન કરવા બાપાના, પ્રસાદી લેવા બાપાની.
તો આજના ધ્યાન મંદિરના મિત્રો લાઈવ દર્શન અને નવા મિત્રો જે જોડાના એમને જણાવી મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. હરેશભાઈ સરવૈયા, તમને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો તમને. તો વિડીયો ગમતો હોય મિત્રો તમે લાઈક કરી શકો છો, લાઈક કરવાના કોઈ પૈસા નથી. ક્યાંથી છો વાલા? મારો બગદાણા ગામ જ છે ભાઈ લક્ષ્મણસિંહ. કાનજીભાઈ, જય હો બાપા સીતારામની. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અશોકભાઈ દેવ મુરારી, બાપા સીતારામભાઈ. મેયર ભૂપતભાઈ રામભાઈ, બાપા સીતારામભાઈ. તો મિત્રો વડની અંદર જોશો ધ્યાનથી તો બાપાના દર્શન થશે સુંદર મજાના. મહેન્દ્ર સરવૈયા, બાપા સીતારામભાઈ. જોહાર બાપા સીતારામ. પુંડેક સુંદરેશભાઈ, બાપા સીતારામભાઈ. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. હરસુખભાઈ, બાપા સીતારામ કોનીથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. મુંબઈથી મહેન્દ્રભાઈ જોડાઈ જાય છે, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શનભાઈ. દર્શનભાઈ, બાપા સીતારામ. હરસુખભાઈ, તમારું નામ બહાર આપો. બાપા સીતારામભાઈ. અશોકભાઈ દેવમરાય, બાપા સીતારામભાઈ. હરીશભાઈ ફૂલસરથી, તો ખૂબ ખૂબ આભાર ભાઈ. ડીએમ ગોહિલ, બાપા સીતારામભાઈ. કરણભાઈ જૈન મંદા, પારસ સરવૈયાને ઓળખો છો ભાઈ? હા. વરસાદ તો આજે. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વરસાદ અમારે અત્યારે નહોતો ભાઈ. ડીએમ અને પારસ સરવૈયા રોજ મારી સાથે મુલાકાત લે છે, અને સોરી, રોજ ભેગા થઈએ છીએ અમે, સારી રીતે ઓળખીએ છીએ ભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો જે જોડાતા અને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
મોબાઈલ નંબર આપો એમ. ચોક્કસથી હમણાં મોબાઈલ નંબર તમને લખી દઉં છું, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો મિત્રો. હું દર પૂનમે આવું છું બગદાણા. ચોક્કસથી મિત્રો આવો એટલે કોલ કરી શકો છો તમે. તમને મોબાઈલ નંબર આપી દઉં છું, સ્ક્રીન ઉપર કોલ મૂકું છું. તો મારો મોબાઈલ નંબર છે મિત્રો, આવો ત્યારે કોલ કરી શકો છો. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન દર શનિવારે આપણે સુંદરકાંડ લાઈવ મૂકીએ છીએ મિત્રો. આશ્રમે સુંદરકાંડ હોય છે દર શનિવારે, તેનું પણ આપણે લાઈવ મૂકીએ છીએ. ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો. અમદાવાદથી છું લક્ષ્મણસિંહ, ચોક્કસથી મેં મોબાઈલ નંબર આપી દીધો છે, ગમે ત્યારે આવો તો કોલ કરી શકો છો. અને હા, 8થી 5ના ટાઈમમાં શાયદ નહીં મળી શકું. રવિવાર કે એવું હોય ત્યારે તમે ચોક્કસથી કોલ કરી શકો છો, કારણ કે હું જોબ પર જાઉં છું તો 8થી 5નો મારો ટાઈમ છે, તો એટલા ટાઈમમાં હું નહીં મળી શકું. પણ રવિવાર કે કંઈ રજાના દિવસે ચોક્કસથી મળીશું. બોઘાભાઈ દિહોરવાળાને ઓળખો છો? ના ભાઈ, બોઘાભાઈને નથી ઓળખતો. કાંતિભાઈ બાપસ્તરામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડી જશે. હરેશભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, મંદિરના આપણે દર્શન કરાવીએ તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. ફરી નવા મિત્રોને આપણે જણાવી દઈએ કે મિત્રો તમે ચેનલમાં જોડાના પહેલી વાર હોય અથવા તો પહેલી વાર ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તો મિત્રો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન મિત્રો કરી શકો છો આજના. તો બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. હરેશભાઈ સરવૈયા બાપસ્તરામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. સવારે 7:15 અથવા તો 20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ થઈએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો મિત્રો આજના લાઈવ દર્શન આટલા સુધી રાખીએ. ફરી પાછા સવારે 7:15 અથવા તો 7:20 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. શુભરાત્રિ મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું સુધી રાખીએ.